છેલ્લા એક સપ્તાહથી વડોદરામાં ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે. ગઈકાલે શહેરનું લઘુત્તમ તાપમાન 15 ડિગ્રી સેલ્સિયસ રહ્યું હતું. કડકડતી ઠંડીને લીધે આ શિયાળામાં પહેલી વખત તાપણા કરવાનો વારો આવ્યો હતો. કમાટીબાગમાં પ્રાણી સંગ્રહાલયના પ્રાણીઓને ઠંડીથી રક્ષણ આપવા માટે એક ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. વડોદરા ઝૂના પક્ષી ઘરના પાંજરાઓ પર લીલા રંગની નેટ લગાવવામાં આવી હતી. ઝૂનો સમય પૂરો થયા પછી પક્ષીઓના પાંજરાને લીલી નેટથી ઢાંકી દેવામાં આવ્યા હતા. આ ઉપરાંત વાઘ સિંહના પાંજરાની વચ્ચે તાપણા પણ કરવામાં આવ્યા હતા. અબોલ પશુઓ અને વન્યજીવોને ઠંડીથી રક્ષણ આપવા માટે સંચાલકોએ ખાસ વ્યવસ્થા ઊભી કરી છે.
વડોદરાના આપણા જે શ્રી સયાજીબાગ પ્રાણી સંગ્રહાલયમાં ઠંડીના ઘટતા તાપમાનથી ઠંડીના સિઝનલ મેજર્સ તરીકે પ્રાણી પક્ષીઓને ઠંડીથી પૂરતો બચાવ મળી રહે તે માટે તમામ તકેદારીના પગલાં લેવામાં આવ્યા છે. જેમાં ખાસ ધ્યાન દોરીએ તો વાંદરાઓ જે સેક્શનમાં અત્યારે મૂકવામાં આવ્યા છે ત્યાં રોજે તાપણાની વ્યવસ્થા કરવામાં આવે છે અને વાંદરાઓ જે છે તાપણા થકી ગરમી રાત્રિ સમય દરમિયાન મેળવી શકે છે. વાઘ, સિંહ, દીપડાના પિંજરાઓમાં આપણે હવે એમને નવીન પિંજરાઓમાં 3 વર્ષ પહેલાં શિફ્ટ કરેલા છે, જ્યાં હવે આપણે તાપણાની જરૂરિયાત ન હોવાથી હવે આપણે એમને સૂકા કંતાનમાં સૂકું ઘાસનું ભૂસું ભરી અને તેને એક ગોદડા જેવું તૈયાર કરીને આપીએ છીએ કે જેના પર રાત્રિ દરમિયાન સૂઈ આરામ કરી અને તેઓ ગરમાવો મેળવી શકે છે. એવી જ રીતના જે શાકાહારી પ્રાણીઓ, જે હરણ, મૃગકુળના પ્રાણીઓ છે, એમને પિંજરામાં દર એક દિવસ છોડીને સારી એવી સંખ્યામાં સૂકું ઘાસ નાખવામાં આવે છે. સૂકું ઘાસ તેમને પથારી તરીકે એનો ઉપયોગ થાય છે. એ સૂકું ઘાસ ખાય પણ છે, જેનાથી પણ એમને ગરમાવો મળે છે, પરંતુ વધુમાં એ સૂકા ઘાસમાં રાત્રિ સમય દરમિયાન આરામ કરીને પણ એ ગરમાવો મેળવે છે. પક્ષીઓની ખાસ અહીંયા વાત કરીશ તો પક્ષીઓનું જે શરીરનું તાપમાન હોય છે એ સ્તનધારી પ્રાણીઓ કરતાં 5 ડિગ્રી ઓસતન તાપમાન વધારે હોય છે. આપણું જનરલી 37 ડિગ્રી જે આપણું નોર્મલ બોડી ટેમ્પરેચર છે, જ્યાં પક્ષીઓનું 42 ડિગ્રી બોડી ટેમ્પરેચર હોય છે. એટલે પક્ષીઓને સ્તનધારીઓ કરતાં ઠંડી વધારે એ લોકો ઝેલી શકે છે. તેમ છતાં આપણે પક્ષીઓની સુરક્ષાના રૂપે જે નાના પક્ષીઓ અને પોપટો છે ત્યાં એ જગ્યાએ આપણે ગ્રીન એગ્રોનેટના પડદા બંધાઈને તેમને રાત્રિ સમય દરમિયાન ઠંડીના ઠંડા પવનથી આપણે એમને સુરક્ષા આપીએ છીએ, સુરક્ષા મેળવી શકે છે. જે જળચર પક્ષીઓ છે એમને કોઈ પ્રકારે આની જરૂરિયાત હોતી નથી અને તે રીતના એ લોકો રાતવાસો જે છે એ ઝાડમાં ને એમાં કરી અને ત્યાં પોતાને ઠંડીથી તે લોકો સુરક્ષિત રાખી શકે તેમ છે.
વધુમાં જણાવવાનું તો ઠંડી શરૂ થવાની સાથે જ આપણે પ્રાણી પક્ષીઓના ખોરાકમાં પણ ફેરફાર લાવીએ છીએ. સિઝનલ જે માં સિઝનમાં ઉપલબ્ધ ફળ, ફળાદી, શાકભાજીનો વાપર કરવામાં આવે છે. શાકાહારી પ્રાણીઓને દાણમાં ગોળ ભેળવીને આપવામાં આવે છે. ગોળ પણ જે સારો એવો ગરમાવાનો ઉપયોગ એ થાય છે. મધનો ઉમેરો ખોરાકમાં કરવામાં આવે છે, જે પણ ખૂબ પૌષ્ટિક વર્ધક અને ગરમાવો મેળવવું એવું એક ન્યુટ્રિટિવ ખોરાક છે. તો એવી જ રીતે આ તમામ પગલાં થકી પ્રાણીઓ પક્ષીઓની ઠંડીથી સુરક્ષા માટેના તમામ તકેદારીના પગલાં ઝૂ વિભાગ દ્વારા લેવામાં આવેલા છે.